એને કયો મારો બાપ મને પાછો દે.
દાદા જાતા હતા કામે હવારે, ફોર વ્હીલ વાળો ઉડાડી વયો ગયો. ગમે ત્યાંથી તમે હાજર કરજો એને, નકર હારા વાત નહીં રે.
આ આક્રંદ તમે સાંભળ્યું એ રાજકોટના એક સામાન્ય પરિવારમાંથી આવતી દીકરીઓનું છે, જેના પિતા રફતારનો ભોગ બન્યા છે. રાજકોટમાં ઓવરસ્પીડ કારે અકસ્માત સર્જ્યો અને 65 વર્ષીય વૃદ્ધે જીવ ગુમાવ્યો. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજકોટ શહેરમાં આવેલા લીમડા ચોક વિસ્તારમાં વહેલી સવારે મીઠાભાઈ ધંધુકિયા નામના એક વૃદ્ધ એ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. એક કાર ત્યાંથી નીકળી અને જોરદાર ટક્કર મારી એ વૃદ્ધને. આ ટક્કર એટલી ભયંકર હતી કે મીઠાભાઈ હવામાં ફંગોળાઈ ગયા અને જમીન પર પટકાયા. આ ઘટનામાં એમને ગંભીર ઈજાઓ પહોંચવાને કારણે એમનો ઘટના સ્થળ પર જ જીવ ગયો. આ ઘટના બનતા જ કાર ચાલક તરત જ ત્યાંથી ફરાર થઈ ગયો. આ ગંભીર અકસ્માતને કારણે લોકોની ભીડ ત્યાં જમા થઈ અને પોલીસને જાણ કરવામાં આવી. પોલીસે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ હિટ એન્ડ રનનો ગુનો નોંધ્યો. સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ઝડપી પાડવાની કાર્યવાહી પણ શરૂ કરી. પણ આ ઘટનાને કારણે મીઠાભાઈના પરિવાર પર આભ ફાટી પડ્યું. એમની દીકરીઓ પિતાના અકાળ અવસાનથી ભાંગી પડી છે. હોસ્પિટલમાં ભેગા થયેલા પરિવારજનો અને ખાસ એમની દીકરીઓ હૈયાફાટ રુદન કરી રહી છે. એ કહી રહી છે કે અમારા પિતા કોઈના પણ ભરોસે નહોતા જીવતા, પોતાની જાતે જ પોતાનું જીવન ગુજારતા. આવા સમયે કોઈ બેફામ ગાડી ચલાવીને એમનો જીવ લઈ લે એ કેટલું અસહ્ય કહેવાય. આવા વાહન ચાલકોને કડકમાં કડક સજા થવી જોઈએ, કેમ કે અમે સાવ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, અમને ન્યાય મળવો જોઈએ. સાવ સામાન્ય પરિવારમાંથી આવતા મીઠાભાઈનો જીવ ગયો, જેના કારણે પરિવાર નોંધારો બની ગયો. મેટ્રો શહેરોમાં ખાસ સુરત, રાજકોટ, અમદાવાદ, વડોદરા જેવા શહેરોમાં નબીરાઓ એ રસ્તાને પોતાના બાપુજીની જાગીર સમજે છે. શહેરોમાં હવે સામાન્ય નાગરિકો રસ્તે ચાલતા પણ ડરે છે, ક્યારે કોઈ આવીને ઉડાવી જશે એ ખ્યાલ જ નથી રહેતો. આ ઘટનાને કારણે ફરી એકવાર એ સવાલ થઈ રહ્યો છે કે આવા બેફામ ડ્રાઈવરો પર રોક કોણ લગાવશે? ટ્રાફિકના નિયમોનું પણ પાલન કરવાનું હોય એવું આવા અસામાજિક તત્વોને કોણ શીખવાડશે? શહેરીજનોની તો અનેકવાર આવા તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ કરી ચૂક્યા છે, ફરિયાદ પણ કરી ચૂક્યા છે. આવી ઘટનાઓ બને ત્યારે એકવાર માટે વિચારીને કહેજો કે કેટલા પરિવારો એવા હશે કે જેમને ન્યાય મળ્યો હશે. રાજકોટની પોલીસે તો અકસ્માત અને ખાસ એમાંય ફેટલ અકસ્માતની સંખ્યામાં ઘટાડો કરવા માટે ડ્રાઈવ પણ શરૂ કરી. 1 જાન્યુઆરી 2025થી 14 મે 2025 સુધીમાં 11,000 કરતાં વધારે કેસ રાજકોટમાં કરાયા, જ્યાં ટ્રાફિકના નિયમોનું પાલન નથી થયું અને કેસ અંતર્ગત 2 કરોડ 20 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. શું આ 2 કરોડનો દંડ અકસ્માતોની સંખ્યામાં ઘટાડો કરી શક્યો?
શું આ 2 કરોડનો દંડ એ લોકો જે બેફામ ગાડી ચલાવે છે અને કોઈનો જીવ લઈ લે છે એવા લોકો સામે કાર્યવાહી કરાવી શક્યો? સામાન્ય પરિવારમાંથી આવતા લોકો જેનો જીવ ગયો છે એને આ દંડ શું ન્યાય અપાવી શક્યો? જો ન કરી શક્યો હોય તો પણ એનો અર્થ એવો બિલકુલ નથી થતો કે કાર્યવાહી ન થાય, પણ એનો કડક અમલ નથી થતો, સવાલ ત્યાં છે. 30 સેકન્ડ સિગ્નલ બંધ હોય ત્યારે ત્યાં ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને ઊભેલા વ્યક્તિઓને જોજો, છેલ્લી 3 સેકન્ડની વાર હોય ને એ પણ એ બિલકુલ રાહ નથી જોઈ શકતા. એના પહેલાં તો એ ગાડી બેફામ ચલાવીને નીકળી જાય છે. આપણામાં એટલી ધીરજ નથી કે આપણે 3 સેકન્ડ માટે રાહ જોઈ શકીએ અને આપણે સવાલ કરીએ કે પ્રશાસન કામ નથી કરતું, તો જવાબદાર આપણે પોતે પણ તો છીએ. સીધી અને સાદી ભાષામાં સમજાવાતા ટ્રાફિકના નિયમો આપણે કેટલા પાળીએ છીએ એ સવાલ જાતને કરીશું તો કદાચ નિયમોનો કડક અમલ થઈ શકશે અને આવા ફેટલ અકસ્માત થતા ટાળી શકાશે.
ऐसा ऐसा ઘટના હુઆ, દાદા આમથી આમ આવતા હતા અને આલો વ્હાઈટ ગાડી આમ આવતા હતા. પછી ગાડીનો આગળ છે ને એડવોકેટ લખેલું છે અને 8838 આ નંબર છે.
8838. એડવોકેટ વાળી ગાડી કાળા કલરની હતી ને, બ્લેક કલર की थी ना, વ્હાઈટ जैसा કલર था।
હા, વ્હાઈટ ऐसा કલર થાય. અને હું અહીંયા ઊભો હતો જ્યારે ઘટના થયો ને તુરંત હું અહીંયા આવ્યા, ગાડી આગળ ઊભો રહ્યો હોય.
રોક કે સીધા ગયા કે રૂકા?
નહીં રૂકા.
અત્યારે આ બધું પૂરું થાય ત્યારે પર કેવડો હાજર થાવો જોઈએ, થાવો જોઈએ, થાય, નકર તમે ત્યાંથી લઈ આવજો.
દાદા, દાદા ક્યાં જતા હતા, શું કહેતા?
દાદા જાતા હતા કામે હવારે, ફોર વ્હીલ વાળો ઉડાડીને વયો ગયો. ગમે ત્યાંથી તમે હાજર કરજો એને, નકર હારા વાત નહીં રે એને.
તમે શું માની રહ્યા છો અકસ્માતોની વધતી સંખ્યા અને નિયમોના પાલન પર, એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.